નમસ્તે દર્શક મિત્રો, હું છું હર્ષ અને આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Harsh no zaaykoમાં. તો આજે આપણે બનાવી રહ્યા છીએ કંઈક નવી સ્ટાઇલમાં શક્કરપારાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ. શક્કરપારા બનાવવા માટે મેં અત્યારે અહીંયા એક કપ મેંદાનો ઉપયોગ કરેલો છે. તમે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ અને મેંદો બંને મિક્સ કરીને આ શક્કરપારા તમે બનાવી શકો છો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે મેં એક કપ મેંદો લઈ લીધો છે. ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. ત્યારબાદ તેમાં અંદાજે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આમાં જેટલી મોણની માત્રા વધારે હશે તેનાથી આપણા શક્કરપારા એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે, તે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં અંદાજે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું મરીનો ભૂક્કો જે આવે છે તે એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે મોણની માત્રા એટલી રાખવાની છે કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આપણું મોણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. જો આપણું મોણ મુઠ્ઠી પડતું નહીં હોય તો આપણા શક્કરપારા એકદમ ક્રિસ્પી અને ખસ્તા નહીં થાય, તે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ આ લોટમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે રોટલીથી રોટલીના લોટથી થોડો એવો કઠણ લોટ બાંધી લઈશું. આનો લોટ આપણે ઢીલો નથી બાંધવાનો, જેથી આપણા શક્કરપારા સારા નહીં બને, તે ખાસ ધ્યાન રાખવું. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને શક્કરપારાનો લોટ બાંધી લઈએ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા શક્કરપારાનો લોટ બંધાઈ ગયો છે. આ લોટને આપણે અંદાજે અડધી કલાક માટે રેસ્ટ આપીશું, જેથી આપણા શક્કરપારા સારી રીતે ક્રિસ્પી બને. અડધી કલાક થઈ ગઈ છે, ત્યારબાદ આપણે લોટને સારી રીતે મસળી લઈશું. આપણો લોટ મસળાઈ જાય ત્યારબાદ આમાંથી નાના નાના લુવા વાળી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આપણે બધા જ લોટના લુવા વાળી લઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
આપણા બધા જ લોટના લુવા તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે જે વેફર પાડવાની જે ખમણી આવે છે તેની જે ડિઝાઇનવાળી સાઈડ હોય છે ત્યાં આપણે આ લુવું મૂકી અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે હળવે હાથે પ્રેસ કરી અને આપણા શક્કરપારાની ડિઝાઇન પાડી લઈએ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે રીતે આપણે બધા જ શક્કરપારાની ડિઝાઇન પાડી લઈએ. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણે શક્કરપારાની ડિઝાઇન પડી ગઈ છે. અહીંયા તળવા માટે તેલ ગરમ કરી દીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે શક્કરપારા પાડેલા હતા તેને આપણે ધીમે ધીમે બધા જ એક એક કરતા એડ કરતા જઈશું અને શક્કરપારાને એકદમ મીડિયમ ગેસની આંચ પર તળી લઈશું. આપણે ગેસની આંચને ફૂલ રાખવાની નથી, જેથી આપણા શક્કરપારા બહારથી તો ચડી જશે પણ અંદરથી કાચા રહી જશે. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. થોડી થોડી વારે આપણે શક્કરપારાને હલાવતા જઈશું અને જ્યાં સુધી આપણા શક્કરપારા એકદમ લાલ ન થઈ જાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આપણા શક્કરપારા લાલ થઈ ગયા છે. હવે તેને કાઢી લઈએ. તો તૈયાર છે આપણા ક્રિસ્પી એવા શક્કરપારા. તમે તેનો અવાજ પણ સાંભળી શકો છો. જો તમને મારો આજનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. આવજો.